માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ સોમા, અલા માલ બાલ લાયો કે ના લાયો?
આ રહ્યો જો.
આ બતાવો તો સાહેબ, પણ કાલે થોડું ડુપ્લિકેટ લાગતું હતું માલ.
ચોથી ડુપ્લિકેટ હોય, રોજ લાવું છું એ જ લાવું છું.
નથી મજા આવી કાલે તું માલ લાવ્યો એમાં તો.
હું નથી મજા આવી. ચેટલું પીવું છે તારા? એક ગ્લાસ?
એ તો કરીએ મહેફિલ જમાઈએ.
પેલા પૈસા હાલો અત્યારે, નકર આજ કોઈને હાલવાનું જ નહીં. રોજ રોજ બાકી બાકી ના હોય હવે.
એવું એ તો હાલી દેશું, પૈસા આવશે તો પૈસા તો જવાના છે.
પૈસા ના, પેલા પૈસા.
હા હા હા, બનાવો બનાવો ફટાફટ, હેડો પેક બનાવો.
હા જો
હું પેક બનાવો?
તો ભલા આદમી બનાવો કે.
પેલા પૈસા આપો તમે, પછી મળશે. આજે મળશે જ નહીં નકર.
રોમાજી, આ પૈસાની વાત છે કરે છે યાર, આપણે પૈસા લઈને થોડી ના આવી જશું યાર.
વાત સાચી છે તમારી યાર, આપડે તો આગળનો હિસાબ બાકી હતો એ ચૂકતે ના કર્યો અમે.
તે ચૂકતે કરો તો પાછા ચડી ગયા તમારા.
હવે 15 દાડા ચડ્યા છે, એવું મહિનો પૂરો નહીં થયો મારો.
હા,
તમે પૈસા આલો, નકર આજ તો હાલવો જ નહીં.
અરે આજ હાલ, આજ અમાર ટેન્શન માંથી આવ્યો છું હું તો.
ખાસ ટેન્શનમાં ખાસ દિવસ છે આજ તો યાર.
વાત સાચી છે
આ તો ના મળે. તમે પૈસા આલો પેલા, પછી મળશે, નકર નહીં મળે. નોમું જુઓ જ કરો.
તમારી, પડ્યા તો આપો ને.
રોમાજી રહેવા દો અત્યારે યાર, પેલા મહિનો તો પૂરો થવા દો, મહિનાનો વાયદો નહીં આપડે.
પણ આજ તો યાર પીવું જ પડશે. લે ને પૈસા લે, ચૂકતે થઈ જાય.
પૈસા લાવો પેલા.
લ્યો
હા, એમ પૈસા આલવાના રાખો યાર, તો તમે.
ગણી લો પેલા, ગણી લો અને પછી કે અડધા અડધા પૈસા આપ્યા છે.
ના બરાબર આવી ગયા. આજના બાકી રહેશે હો.
હા, આજના બાકી.
હા એમ તમારા ચોખ્ખું કહું છું, પૈસા આલો નકર નહીં મળે.
ધમાજી પડ્યા તો આપી દો ને.
આપી દઉં રોમાજી, નહીં મગજમારી કરવી નહીં, આ તો પીવો છે.
હવે આપી દો ને. હવ
જો પૈસા પડ્યા છે તોય કાઢવા નહીં.
એ તો બિચારા કોમ હશે હવે, આટલા આટલા ખીચામાં ના રવા દીધા.
ઓ કોઈ કોમ આ કોમ નહીં.
તાન ભાઈ
તું હેડ ને ફટાફટ બનાય.
લ્યો ઉભા રહો, એને ડાયરેક્ટ ના અડશો.
બનાય હેડો.
આ જોવા તો દે.
આ 20 રૂપિયાનો ગ્લાસ આવે છે એક, એને ડાયરેક્ટ લઈને બેસી ગયા છો તે.
કાલે માલ ડુપ્લિકેટ હતો.
તો કીધું હું એવો ને ડુપ્લિકેટ માલ લાયા તા.
બરાબર બરાબર, નશોય ના થયો મન તો. ઘેર જતા જતા તો ઉતરી ગયો.
વાત સાચી છે, તમને તો ઘેર જતા જતા હું તો આટલાથી પોચ પગ
રેવા દો, લ્યો નહીં પીવો.
હા, અરે હારું, અરે ખાલી આ તો કઉ છું યાર, આ તો ધમાન કીધું, માર નશો ઉતરી ગયો એમ હેડ તો
ઓરિજિનલ પીજો, ઓરિજિનલ.
તમને નહીં કીધું યાર.
ગયો ને એટલા માટે બનાવીને.
તાન પછી યાર વાત કરો છો.
હા, ફટાફટ હારો બનાવો.
લે, મહેફિલમાં બેઠા છો?
મારો લાગે હો.
હા હા, બાલાજી આવો.
આવો દમથી એક બનાવ મારે.
લ્યો
લે ભલા ભલા.
તમે પેલા,
એ પૈસા લાય પેલા હેડ.
અરે હું પૈસા પૈસા કરો છો?
ઓ રોમાજી, હરખી રીતે બેહો ને તો મજા આવશે મહેફિલમાં.
લ્યો આ પૈસા.
વાત સાચી છે. બે
જો ના જેવું જો ચેવું તરત કાઢીને આલ દીધા માગ્યા એવા.
ભલાન તો ધંધો હેડે છે, અમારા તાર મંદુ છે.
હા, ધંધામાં કોઈ ખોટ નહીં.
તે મારા એવું છે, આ ધંધો જ ચાલુ છે.
આ તો આપી ના દીધા પૈસા. તમારી કોઈ કયો યાર.
પૈસા પૈસા કરે છે યાર, સંબંધ લાખ રૂપિયાના નહીં.
હા,
લ્યો
બનાવ બનાવ, ઠંડી જબર પડે છે.
આ તો ઓરિજિનલ છે હો. મારી માની છો કે વાત થાય એવી જ નહીં.
જોરદાર.
એ તો રોજ ઓરિજિનલ જ હોય છે, તમને જ ઓરિજિનલ નહીં લાગતું.
નહીં વાત થાય એવી.
આ બાટલામાં ભરી લાવવો પડે છે.
ચીઝ તો કરો. એ
ચેસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બાઇટિંગ તો નહીં.
બાઇટિંગ તો લાવો,
ઓહો,
બાઇટિંગ યાર હવે જો તમને ચોખ્ખું કહી દઉં છું, રોજ રોજ બાઇટિંગ નું મારે કાઠું પડે છે.
પણ પૈસા ગણી લેવાના ને યાર.
પૈસા તમે આલી રે, ઓના નહીં આલતા, બાઇટિંગ ના ચા ને આલો.
આ ના
આ ખો, પણ હવે રોજ રોજ બાઇટિંગ પછી નહીં મેળ આવે. જો
લે તમા તોડ તોડ તમા.
કેવું છે માલ, કેવું છે?
લ્યો,
માલ તો યાર સુગંધથી ખબર પડે છે કે માલ કડક છે.
રોજ રોજ તમે યાર
હા,
આ તો નશો થઈ જાય ને તો ઘેર જઈને ઊંઘી જ જવું છે. બહુ આજ તો ટેન્શન, આખા દાડાનો હું તો કંટાળ્યો છું,
લાવો, મને ખાવા તો દો, પીવું તો નહીં પણ
આખા દાડાનો કંટાળેલો છું.
લ્યો. આ રોજ રોજ યાર હવે બાઇટિંગ ના પૈસા આલવા રાખો તમે.
થાક લાગે છે આજ તો જબ્બર.
વાત સાચી છે.
અરે ફટાફટ પીવો, અરજીઓ બહુ જાય છે એટલે તો.
બાઇટિંગ તો કોઈ લાગે.
લ્યો,
ઓય બે બખરા ના કરશો એટલે હું કહું છું, પીન ફટાફટ નીકળવાનું કરશો. આ જો બાટલામાં ભરીને લાવ્યો છું આજ તો કોઈને ખબર ના પડે એટલે.
બહુ કડક છે માલ હો.
આ હે ભાઈ તો માર આવું નહીં.
જમા કડક લાગે છો.
કડક એટલે જોરદાર કડક છે. હું રોમભાઈ વાત જ ના થાય આજ તો.
આજે લાયા હો માલ,
જોરદાર લાગે છે રોમભાઈ આજ તો.
કોને તો વાત જ અલગ, ગમે તે ટેન્શન હોય ને.
વાત ના થાય.
બધું પતી જાય.
હા, આખા દાડાને ગમે તે આપણા મોથાકૂટ હોય ને.
આ તું મિલાયું શકું અંદર?
પેલો એક દારૂડિયો છો હજુ આવ્યો નહીં આજે, એના જોડે પેમેન્ટ લેવાનું હોય એ તો હે 2 મહિનોથી નહીં આલે મને પૈસા.
કયો રંગાજી એ આવતો જ હશે હવે.
હા
રંગાજી કે મંગાજી? ચોખવટ કરો પેલા.
રંગાજી, ઓ મંગાજી તો હિસાબ કમ્પ્લીટ જ હોય.
રંગાજી કમ્પ્લીટ હોય છે?
તાન પછી એ રંગાજી મને 2 મહિનોથી નહીં આલ્યો પેમેન્ટ, આજ તો આવા આવ્યો નહીં આજે. શું ગયું
એ તમે બાઇટિંગ તો થોડી થોડી ખો.
અલ્યા રોમાજી ના બધું શું છે તમાજી ને વેલા
આવો આવો,
આવો રંગાજી,
વેલા મહેફિલમાં બેસી ગયા, ફોન ના કર્યો એ કઈ.
બે આવો આવો બે
હવે આપણા ટાઈમ થાય એટલે આવી જવું,
ટાઈમ થાય એટલે આવી જ જવાનું એવું.
આવી જવું પડે ટાઈમ. આ તો રોજનું હવે એક દાડો તો તને ફોન કરીએ.
જબરજસ્ત.
પણ માલ ચાલ છે ભાઈ, માલ બરાબર આવતો નહીં હો સોમાજી.
માલના મુખ સાઈડમાં તું 2 મહિનાનો હિસાબ લાય પેલા.
આવ.
એટલે 2 મહિનાનો હિસાબ એટલે નહીં આપતા તમને પેમેન્ટ?
2 મહિનાથી તું એક રૂપિયો આલ્યો નહીં, હિસાબ લાય પેલા.
અરે એ તો કરીશું 2 મહિના 3 મહિના 2026 આવે એટલે આકલનો હિસાબ ચૂકતો કરી અને નવા સતી ચાલુ કર્યું. તું લાય ગ્લાસ લાવજી,
એ 2026 બવી બધું જ્યું, 2026 તો દુનિયા ખતમ છે. તું પેલા લાવજે, પેલા પૈસા લાય, હિસાબ આપી દે.
એ ખતમ નહીં, તું પેક બનાય ગ્લાસ લાય.
પેક નહીં મળે, ચોખ્ખું જ બધો કહી દીધું આજે, બધાનો હિસાબ ચૂકતી કર્યો, તારો હિસાબ લાય પછી તને પેક આલું, એના સિવાય નહીં મળે.
એટલે રોમાજી શું કે છે યાર, એક તો આ 2026 25 પૂરું થઈ જવા આવ્યું ને.
હાલ ને હવે આટલી ફેર.
તો
આજ કોઈની શરમ નહીં.
આ મારું તો રાખો યાર સોમાજી.
તારું એ નહીં.
હું તારું નહીં યાર, આ તો યાર સોમાજી તમે કેવી વાત કરો યાર.
સોમાજી હાલો હાલો હાલો,
પેમેન્ટ આલો પછી મળશે, બાકી મળશે નહીં.
હાલ દેશે કાલે.
કાલે નહીં, આજે ને આજે જ.
પેમેન્ટ તમે ચમ આજે ના આજે એટલે કોઈ
કાલે બાલે વાયદા જ નહીં. કાલે કાલે કરીને તો 2 મહિના કર્યા ને.
એટલે હું કરવું છે તમારે?
તમે નહીં હાલ દેતા હિસાબ ટાઈમે ટાઈમે.
અલા રોમાજી તમે તો બેક માર્યો, હવે તો બોલો યાર. બેક મારી ઓમ ઓમ કરો છો તે.
અત્યારે બોલે નહીં યાર તું યાર, પૈસા આલી દેવા પડે ને યાર.
અરે પૈસા પણ આપી દેશું યાર, ચો રાખે યાર પૈસા તે. 2 મહિના ત્રીજા મહિના આપી દેશું પૈસા ભેગા. 2026માં તમારે ક્લિયર કરી દેશું પછી.
આ તો વાત કરી લે, હાલતા હોય તો અમાર તો શું છે.
લા લા તું બેગ બનાવજો, બેગ બનાવ.
2026 22 જવા દે તું. અત્યારે તાર પેમેન્ટ આલું જ કે નકર તું જતો રહી જા. ઉભો થઈને આટલાથી હેડવાન કર ફટાફટ હેડ.
એટલે એડવાન્સ કરે એટલે
અડ્ડા ઉપરથી નેકર આટલાથી, બીજી વાત નહીં. તું
રોમાજી યાર તમારે આપવાનું હોય તો આપો ને યાર.
એટલે આપવાનું એટલે આ
એટલે માલ લાવો ને યાર, તમે બીજી વાત કર્યા વગર. એક તો મગજ ફેસ નહીં થતો ને.
તમ અડ્ડા પર દાદાગીરી નહીં કરવાની.
એટલે દાદાગીરી કેટલા હું તમારે કહેવાનો મતલબ નહીં આપવાનો?
નેકર નેકર, તું નહીં આપો, નેકર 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 વળગાડું છું.
હા તાન જોઈ લે, હું એ જોઈ લે તાન. આ ધંધો કરો તમે, ખાલી ધંધો કરો, ધંધો કરી જુઓ.
જા ને ઘેર ફોડું. અરે તારથી થાય ને ફોડું ફોડી લે, જા તું નેકર.
ફોન લઈ નહીં રોમાજી જુઓ તમે.
પણ માલ છે રોમાજી.
હેડ ઓમ હેડ હેડ, નકર ફોડી નાખે.
એ રેટ નહીં જોઈ લો તમે.
આ બતાઈ દે રોમાજી.
બોલાઈ લે ને તાર ફોડું ફોડવું હોય ફોડી લે. આવા ઘરાક જોતા જ નહીં મારા.
હું કહું સોમાજી, આ હાલી દીધું હતા મોથાકૂટ કરી યાર તમે. હવે એરિયો પોલીસ જોડે ગયો તો
એ પોલીસ જોડે ના જાય તો ખાલી કે પીવા ચોય આવે, આપડે તો જ આવે ને. હવે પેમેન્ટ લઈને પાછો આવશે.
તમારી વાત આજે પણ હાલી દેવાના તો યાર, હવે પૈસા તો કાલ હાલી દો યાર.
અલ્યા યાર તમારી વાત સાચી હે, હાલી દેવું હું આમ તો નહીં હાલી દેતો, પણ આજે એના એવું કે છે રોજ આવે કે કાલે આલું કાલે આલું, આજે લાવ્યો નહીં, કાલે આલું આજે લાવ્યો નહીં, એમ કરતા કરતા 2 મહિના કરે યાર.
હા વાત આજે પણ ધમાજી આટલે ફેર જવા દેવાનો હતો, હું કહું.
પછી કડક થવું પડે.
હા
અલે રોજ જવા દઉં છું યાર, પછી જેટલું જવા દઉં કયો.
હા, જવા દો. આ એક એક ભરત ખરે.
હા
લાવો હેડો, માલ કડક છે પાછો.
મસ્ત ને મસ્ત.
પછી ઘેર જો એવા રહેજો.
માપનો જો, આ તો ધમાજી નું મોન રાખું છું, ભલાજી બેનો એટલે ખાલી માપનો જ.
અમુક જો આટલો આલુ
થોડું હજુ વેર ઓવો થોડો માપનો નહીં પીવો વધારે.
થોડો વેડું લે, આટલો ચાલશે રોમા?
લાવો તાર.
ચાલશે ચાલશે.
શું છે?
રોમો
સાહેબ પકડે જ છે સાહેબ, ટેન્શન ના લો.
આવું છે.
આ તો પોણી છે સાહેબ.
હા હા હા, મિનરલનું હલ્યા તો
કોણી છે ને?
ઓ મિલનનું લાવ્યો તો સાહેબ.
એ પકડી.
આ તો અમે પિકનિક મનાવવા આવ્યા હતા, પેલા જોઈ ગયા સાહેબ.
કોણ?
અમારા ભાઈબંધ ને બધા અમે પિકનિક મનાવવા આવ્યા હતા.
મને હું ખબર તારા ભાઈબંધ
હા, પોણી બાટલો છે આ તો.
પિકનિક મનાવવા આયા ને? ઓહો સાહેબ, હા પિકનિક મનાવવા આયા.
પિકનિક મનાવવા આવ્યા હતા લ્યા.
આ રહ્યો મેન બિલ્ડર છે
પેલો ચેક કરવું અંદર પિકનિક મનાવો.
ઓવે સાહેબ, અમે તો પિકનિક મનાવવા આવ્યા હતા.
હા, હારું હેડો તાન જેલમાં પિકનિક મનાવી હેડો.
સાહેબ. એક મિનિટ આબા લાવજો, આનો વાત કેવી અમારા.
ઓ બાપા રે સાહેબ, સાહેબ હું લે મારો છો પણ
હા, કહી દેજે કેવું હોય.
ખબર પડે છે આવું કર્યું.
ખબર પડે તે આપી ના દેવાય માલ તો તાર પકડાવો તો માલ. પાછા દાદાગીરી કરતો તો મારા આમાં જોઈ લીધો ને. હવે લેવા છે પૈસા, લેવા છે પૈસા તો આ લાયો તો હું, હે આ જો આ પૈસા લાયો તો પણ આપવા નતા.
અલે પણ હું તો મારા આટલા બધા પૈસા છે તો હાલ તો હું થાય છે, તું પીવા એના પૈસા માગું છું હું, મારા માલના કોઈ મફત નહીં.
પણ તને ના પાડી હતી કે 2025માં પૂરું કરી 26માં આપી દે.
તું તો માલ તાર જો ખાલી જેલમાંથી છૂટું ને તો પેલા તને જ પકડું, જો ખાલી તને જ પકડું ખાલી.
હું તને જ પકડું
એ બહુ થઈ ગયું.
સાહેબ. નાટો નાટો પકડો સાહેબ, પકડો.
શું ના લે
સાહેબ, ઓ બાપા રે,
લઈ લે પૈસા, હવે લઈ લે.
હેડ હેડો ઓમે
સાહેબ સાહેબ
પકડો સાહેબ, હું લઈ લઉં છું માલ બધો લઈ લઉં છું હું.
જેલમાં મસ્ત હે, આપણે બધા ભેગા થઈને મસ્ત પિકનિક મનાવીએ.
પણ સાહેબ, પણ સાહેબ ઉભા રહો,
હા,
પેલા બધા મારા ભાઈબંધ હતા એ ચોઈ ગયા.
મને એવું ખબર છે તારા ભાઈબંધ.
કયા ભાઈ બંધ
બાપા રે સાહેબ સાહેબ સાહેબ, ઓ સાહેબ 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 સાહેબ
ચાલ. હા સાહેબ, હું જઉં તન.
સારું,
સાહેબ ઓને તો જવા દેશો, આ દારૂડિયો મારશો, દારૂ પીવા આવે છે.
હું દારૂડી હતો, હું તો ઉપરથી બાતમી આપી. આ 2025માં કેટલા ધંધા કર્યા એને બુટલે કરે, આ કેટલા
આ તો બાતમી આપી મારા જોડે આવી.
આ જોવો ને સાહેબ, આ જોવો.
દારૂડિયા બનાવી, આ ધંધા કરી એ તો જો આખો ઠેલામાં લઈને આવો.
આ જોજે, આ જોજે, આવું પડ્યું,
આ દેશ બરબાદ કરવા બેઠો આ રહ્યો બુટલેગર, મોટા મોટો બુટલેગર.
સાહેબ જો
આવું હજુ હજુ આ ઢોળી દે લે.
આ માલ તો જુઓ સાહેબ, તમે આ માલ તો જુઓ, ઓરિજિનલ માલ. આ માલ ધોવો, દોરી નાખો.
બતાવવું પડશે ને.
હા સેમ્પલ તમે બતાવો, લઈ
હા, તો બતાવો પડશે જેલમાં.
લઈ લો, ચલો.
જો ન ગાલજો.
હેડ,
ચલો સાહેબ ઓને પકડી લો, આ શું કહું છું, આ દારૂડિયો છે.
કોને જવા દે, આ બે કસૂર.
તો
સાહેબ નહીં કરું, જવા દો સાહેબ.
હેડ
સાહેબ ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, તમને હું 50,000 આલ દઉં, જવા દો.
હું ઊભું રહેવાનું 50 હજુ
50 કમિશન કમિશન કમિશન. હેડ આમ જેલમાં હેડ. રિશ્વત આલા મન એવા સમજા મન, અમે ઈમાનદાર પોલીસ વાળા છીએ.
સારું સાહેબ, સાહેબ મારી વાત સાંભળો, 50 ઓછા પડે લાખ.
હજુ 50 લાખ ને 2 લાખ ને હેડ તું હેડ જેલમાં હેડ, પછી 2 લાખ આવજે, 3 લાખ આવજે.
હજુ તો જેલમાં હેડ, તને
ઓ સાહેબ સાહેબ જવા દો ને સાહેબ.
નહીં જા,
જેલમાં હેડ એકવાર, જેલમાં,
સાહેબ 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 જિંદગીમાં ધંધો નહીં કરું બસ.
બોલ્યા વગર હેડ, બોલે ના,
સાહેબ સાહેબ
બોલે ના હજુ હેડ,
જેલમાં હેડ તું, જેલમાં બખા.
સાહેબ સાહેબ જિંદગીમાં ધંધો નહીં કરું.
સાહેબ
સાહેબ સાહેબ.
ચૂપચાપ હેડ.
સાહેબ જોડે બખારા ના કરે. હેડ સાહેબ કહેશે ને સીધી રીતે હેડ તો હેડ. પૈસા જોતા હતા યાર, પૈસા સોમાજીને લઈ લીધા ને પૈસા. બધો વચ્ચે મારી આબરૂ કાઢી, બધો વચ્ચે. પેલા રોમાજી બેઠા હતા, ભલાજી બેઠા હતા, ધમાજી બેઠા હતા. પૈસા કો આપી દે તારા કે ના આજે નહીં, મુકો 2025માં પૂરું કરી દે. જોઈ લીધા ને તારા પૈસા.